હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
અળવીના આપણે પત્તા લીધા છે દસ બાર નંગ જેવા, અને મસ્ત આપણે ધોઈ નાખ્યા હતા પહેલાં. નાને બહુ સુકાવા દેવાની એવું કંઈ જરૂર નહીં. તો આપણે અળવીના પત્તાને આપણે જેવી રીતથી ધાણા મેથીને આપણે સુધારીએ એવી રીતે હાવ ઝીણા ઝીણા સુધારી નાખવાના. પછી એને આપણે અળવીના પાનને સુધારીએ એકદમ, પછી એના મસ્ત આપણે ઢોકળા બનાવવાના છે. તો આપણે એના માટે બે લીલા મરચાં, બહુ તીખા નથી લીધા, લીલા મરચાં લીધા છે, ત્રણ લીંબુ લીધા છે, બે ચમચી મીઠું લીધું છે, એક ચમચી આદું, લાલ મરચું, અજમા થોડા લીધા છે. ને આપણે ચણાનો લોટ લીધો છે અઢીસો ગ્રામ જેટલો, સો ગ્રામ જેટલો આપણે બાજરાનો લોટ લીધો છે. તો હવે આપણે એટલું બધી આ લીલા ધાણા નાખવાના છે, આપણે મિક્સ વાહેથી આપણે મોરી નાખશું. પહેલાં આપણે આને સુધારી નાખીશું આવી રીતે આમ. અને એવું નહીં કે આ તૂટવાનું કે એવું કંઈ ટેન્શન નહીં લેવાનું. આવી રીતે આપણે બધા સુધારી નાખવાના છે. આની ખાલી રગસ કાઢવાની છે. આવી રીતે હવે હજી આમાંથી ઝીણા ઝીણા આપણે બનાવવાના છે. હજી એકવાર આપણે હજી કટિંગ કરવાનું છે આનું.
લીધા હતા, એનો રસ નીકાળી દીધો હતો. આની અંદર આપણે નાખી દઈએ એટલે મસ્ત ફૂલે છે. જોઈએ એટલું આપણે એ પ્રમાણે પાણી નાખશું. પહેલાં આને આપણે મસ્ત એકદમ તૈયાર કરી દઈએ.
આપણે બધી આમાં ચણાનો લોટ ને બાજરાનો લોટ બે આપણે મિક્સ કરી દીધો છે, બધી મસાલો નાખીને.
એટલે અને આપણે થોડો કઠોર જ લોટ નાખવાનો છે. અમે આમાં પત્તરવેલા પાન થોડા વધારે લીધા છે, કેમ કે શરીરમાં અમે ખાવા માટે સારા, એટલે થોડા વધારે લીધા છે, કોઈ નુકસાની ન કરે. પણ આવી રીતે જો એક એક વાટકી જેટલું પાણી લીધું તો એનાથી વધારે મેં નથી નાખ્યું. વધારે પાણી નહીં નાખવાનું, બાકી ઢીલો થઈ જાય. એકદમ મસ્ત પરફેક્ટ જો લોટ બંધાણો છે અમારો. ફટાફટ આપણે બે મિનિટની અંદર લોટ બંધાઈ જાય, આમાં કંઈ વાર નથી લાગતી. આપણે અળવીના પત્તાના તો આપણે પાતળા તો ઘણી વાર બનાવીએ, પણ અળવીના પત્તાના આપણે ઢોકળા બનાવી બનાવશું, મસ્ત લાગે છે. હવે આ લોટને આપણે આપણે એમાં એક ચમચી જેટલું તેલ નાખી દઈએ, એટલે હું આ છોટે નહીં, વ્યવસ્થિત હાથમાં કે આ છોટવાનું થોડું ઓછું રહે અહીંયાથી. તો આપણે આ ઢોકળિયું લીધું છે, એની અંદર આપણે દોઢ જેટલું પાણી મૂકી દઈએ અને આપણે વરાળથી જ બાફવાના છે. આ ઢોકળિયા ભેગી આપણે આવી છાણી જોઈએ. તો હવે આને આપણે ગેસ ચાલુ કરી દઈએ અને આપણે પાણી ગરમ થવા દઈએ એક બે મિનિટ પૂરતી. તો અમે પાણી મૂકી દીધું છે આપણે કુકરની અંદર. તો આવી રીતે નાના નાના આપણે આવા રાઉન્ડ કરી દેવાના છે, થોડા મોટા લાંબા. આવી રીતે આપણે બધાય કરી દઈશું. બહુ બહુ પાતળા નથી કરવાના, આવી રીતે પરફેક્ટ માપ પ્રમાણે કરવાના છે. આવી રીતે થોડા મોટા મોટા એ રીતે આપણે બધાય કરી દઈશું, જેટલા થાય એટલા.
જો તેલ નાખ્યું હતું ને એટલે બિલકુલ લોટ નથી છોટતો, વ્યવસ્થિત થઈ જાય છે. બાકી આ ચણાનો લોટ હોય એટલે થોડો છોટે છે. આવી રીતે આમ રાઉન્ડ કરી દેવું બધાય. આવી રીતે આપણે બધા ચાર પાંચ લાંબા લાંબા રાઉન્ડ કરી દીધા મોટા. તો આપણે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે મૂકી દઈએ. ખુરશી લેવી લઈએ. પાણી ગરમ થઈ ગયું, બે ત્રણ મિનિટ આપણે આને ગરમ થવા દીધું છે. તો આવી રીતથી બધા આપણે ગોઠવી દેવું. તો હવે આપણે આને હવે આને ઢાંકી દઈએ. હવે આને આપણે વીસથી પચીસ મિનિટ સુધી હવે આને આપણે રહેવા દેવું, વરાળથી બફવા દેવું. વજન આપણે મૂકી દઈએ માથે, વજનમાં આપણે ખાંડણી મૂકી દઈએ એટલે થોડું સારું રહે. તો આપણે વીસથી પચીસ મિનિટ આને રહેવા દઈએ, પછી જોઈએ. ગેસ આપણે બને ત્યાં સુધી ધીમો જ રાખવાનો, એટલો અડધો રાખવાનો, એનાથી વધારે નહીં રાખવાનો. બાકી નકર અંદર આપણે જે ઢોકળા બનાવ્યા છે એની અંદર પાણી આવી જાય.
અમારા ઢોકળા મસ્ત બફાઈ ગયા છે. આપણે આને ગુલ્ફીની સરી લીધી છે, એનેથી જોઈએ હવે મસ્ત બફાઈ ગયા. હવે નીકાળી દઈએ આપણે થાળીમાં. હવે આને આપણે કાપી નાખીએ. પેલા આગળનો ભાગ થોડોક કાપી નાખીએ. આવી રીતે બધા આપણે મસ્ત કાપી દેવું.
ઢોકળા ન ફાવતા હોય તો આવી રીતે તમે
મસ્ત જો પીસ કટ થાય એકદમ.
એકદમ મસ્ત બનશે અળવીના પત્તાનો.
આપણે અળવીના પત્તાના આપણે ઢોકળા બનાવ્યા એ
આપણે આવી રીતે બધા પીસીસ કટ કરી દીધા, જોઈ શકો છો એકદમ મસ્ત,
તમે જોઈ શકો મસ્ત બની ગયા.
એકદમ યમી યમી બન્યા છે. તો હવે હવે આપણે આનો વઘાર કરી નાખીએ.
ખાવામાં મસ્ત ટેસ્ટી લાગે છે.
આની માટે આપણે વઘારને ચાવણ મારી દઈએ, વઘારનો છાંટો કરી દઈએ.
મસ્ત કટ થઈ ગયા છે એમાં બધા આવી રીતે કટ કરી નાખ્યા. હવે આપણે વઘાર કરી નાખીએ છીએ આપણે ઢોકળાનો. ચારથી પાંચ ચમચી આપણે તેલ નાખીશું, હળદર, જીરું નાખ, રાઈ નાખશું પહેલાં, જીરું નાખશું એક ચમચી, લીમડાના પત્તા નાખશું, મરચાં નાખશું. આપણે આને થોડી વાર મરચાંને પાકવા દઈએ, એકાદો અડધો મિનિટ જેટલું. મીઠું નાખશું સ્વાદ પ્રમાણે એક ચમચી જેવું, હળદર નાખશું એક ચમચી, હિંગ નાખી દીધી છે, લાલ મરચું થોડુંક નાખશું. આપણે આ ખાંડનું પાણી લીધું છે એ નાખી દઈએ છીએ. અને આપણે થોડી વાર ઉભાડ આવવા દઈએ, ઉકળી જાય પછી આપણે થોડું પાણી આપણે નાખશું. હજી તલ નાખી દીધા, શું મસ્ત ઉકળી ગયા છે. આપણે થોડો આપણે ગરમ મસાલો નાખી દઈએ, મસ્ત આવે છે. મસ્ત જો મસાલો અમારો તૈયાર થઈ ગયો છે. આપણે પાતળામાં પાતળા ઢોકળા કહેવાય આને, ને આને પત્તરવેલના પાનના ઢોકળા મસ્ત બની ગયા. આપણે બધીમાં આવી રીતથી ઉપરથી આપણે ઢોકળાની ઉપર છાંટી દઈએ.